પણ ભરૂચમાં પણ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ સમયે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પણ પોતાના પ્રજા તેમજ રાષ્ટ્રહિતના સૂચનો આપ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી હેઠળ ભરૂચ જિલ્લામાં પ્રજાના ભાજપ સરકાર પાસે આશા, અપેક્ષા અને સૂચનો જાણવા શરૂ કરાયેલ અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદનું ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજન કરાયું હતું. ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસની પત્રકાર પરિષદ પૂર્વ ગૃહમંત્રી પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત સંગઠનના હોદ્દેદારો અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ અંગે પ્રદીપસિંહ જાડેજાએ ચિતાર આપ્યો હતો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ છવ્વીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય સ્તરે વિકસિત ભારત સંકલ્પ પત્ર અભિયાનનો આરંભ કરાવ્યો હતો, જેમાં દેશના એક કરોડ લોકોના ત્રીજી વખત બનનારી મોદી સરકાર પાસે શું અપેક્ષા, સૂચનો છે તે એકત્ર કરી સંકલિત કરાશે. ભાજપ મોદી સરકાર બે હજાર ચોવીસના તેઓના ચૂંટણી ઢંઢેરામાં આ ઘોષણાપત્રો જાહેર કરશે અને ત્રીજી વખત મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ પાંચ વર્ષમાં તેને પૂર્ણ કરવા કાર્યરત રહેશે.
આગામી દિવસોમાં, એટલે કે બે હજાર ચૌદમાં ભાજપની મોદી સાહેબના નેતૃત્વ હેઠળ પ્રથમ સરકાર બની, બે હજાર ઓગણીસમાં દ્વિતીય સરકાર બની અને આગામી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં મોદી સાહેબ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનવા જઈ રહ્યા છે, ત્યારે આદરણીય નડ્ડાજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશભરમાં એક કરોડ લોકોએ પોતાના સૂચનો એ ભારતીય જનતા પાર્ટીને મોકલે.
ભરૂચ લોકસભા માટે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા ભાજપા ઉમેદવારોની હવે ઉંમર થઈ ગઈ છે, એમને આરામ કરવો જોઈએ જેવા નિવેદનો આપ્યા બાદ એનો જવાબ આપતા મનસુખભાઈ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા હારી જવાનો છે એટલે ગમે તેમ નિવેદનો કરે છે. મારી શક્તિ જોવી હોય તો ખુલ્લા મેદાનમાં આવી જાય ત્યારે ખબર પડી જશે મારામાં કેટલી શક્તિ છે, એમ જણાવી ચૈતર વસાવાના નિવેદનનો જવાબ આપ્યો હતો.
ચૈતરભાઈને ડર છે કે મનસુખભાઈ મેદાનમાં આવશે તેને જીતવું તકલીફ પડશે. આજે છ મહિનાથી ચૈતરભાઈ મને રૂબરૂ મળ્યો નથી. હું નિત્ય કર્મ પ્રમાણે છ વાગે જાગી જાઉં છું, એક કલાક વોકિંગ સવારે કરું છું, સ્નાન વિધિ કરી પૂજા પાઠ કરું છું, ભગવાનની આરાધના કરું છું, જન કલ્યાણ રાષ્ટ્ર કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને ચા નાસ્તો કરીને મારા રૂટિનના કાર્યક્રમમાં નીકળી જાઉં છું. તો દિવસના જે મારા પાર્ટીના કામ હોય, લોકસંપર્કનો અભિયાન મારો હોય, એ પ્રકારે સાંજે રાત્રે નવ દસ વાગે આવું છું, છતાં પણ હું થાકતો નથી. રાત્રે પણ અગિયાર બાર વાગ્યા સુધી લોકો મને મળવાવાળા આવે છે. બધાને શાંતિથી સાંભળું છું અને લોકોનો મને પૂર્ણ રીતના મને સહકાર છે.
ગુજરાતમાં આ અભિયાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આરંભ કરાવ્યો હતો, જેમાં પંદર લાખ પ્રજાના સૂચનો એકત્ર કરવાનો લક્ષ્યાંક છે. ભરૂચ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ પત્રનો પ્રારંભ કરાવતા પ્રદીપસિંહ જાડેજાએ એલઈડી રથ, સૂચનો મોકલવા nine zero nine zero nine zero two zero two four number, જાહેર સ્થળોએ સૂચન પેટીઓ તેમજ નમો એપ વિશે માહિતી આપી હતી.
તો સમાચાર.